સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે, જ્યાં સેવન ડે શાળાની વધુ એક બેદરકારીનો ખુલાસો થયો છે. Ahmedabad માં સેવન ડે શાળામાં એક વિદ્યાર્થીની હત્યા થઈ ગઈ હતી અને હવે એએમસીની તપાસમાં મોટો ઘટસ્ફોટ થયો છે. એએમસીના લીઝના કરારનો આ શાળાએ ભંગ કર્યો હોવાની વિગતો પણ પ્રાપ્ત થઈ છે. એએમસીએ ટ્રસ્ટને શાળાના સંચાલનની શરતે જમીન આપી હતી, જોકે શરતનો ભંગ કરવામાં આવ્યો. સેવન ડે સ્કૂલની ટ્રસ્ટના બદલે રજિસ્ટર્ડ કંપની તેનું સંચાલન કરે છે. આ નિયમોનું પણ ભંગ કરવામાં આવ્યું. Financial Association of Seven Day કરે છે તેનું સંચાલન. વર્ષ બે હજાર એકમાં ઠરાવ કરીને નવ્વાણું વર્ષના ભાડા પેટે જમીન આપવામાં આવી હતી, જો કે એનો પણ અહીંયા ભંગ કરાયો. શાળા દ્વારા એએમસીના પ્લાન પાસ કર્યા વિના જ બાંધકામ પણ કરી દેવામાં આવ્યું છે. અલગ અલગ ડોક્યુમેન્ટ આપી સંચાલકોએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ગુમરાહ કર્યું હોવાની વિગતો પણ પ્રાપ્ત થઈ.
બે હજાર એક બેના વર્ષમાં સ્ટેન્ડિંગ કમિટી અને બોર્ડના ઠરાવ દ્વારા ટેન્ડર મારફતે એજ્યુકેશન ટ્રસ્ટોની ઓફરો મંગાવી હતી શાળા ચાલુ કરવા માટેની. તે અંતર્ગત સેવન ડે સ્કૂલ તરફથી જે ડોક્યુમેન્ટ સબમિટ કરવામાં આવ્યા હતા તેમાં પ્રાઇમા ફેસી દેખાઈ રહ્યું છે, જે આજે કમિટીમાં જે જવાબ રજૂ કરવામાં આવ્યો તો જે જે જેનું ડોક્યુમેન્ટ આપ્યું છે તો એ ટ્રસ્ટનું ડોક્યુમેન્ટ છે નહીં, તેને માટેની ફર્ધર તપાસ સોંપવામાં આવી છે અને જો આ અંગે કોઈ ટ્રસ્ટ ના હોય એ સિવાય અન્ય કોઈને આપવાનું તો તાત્કાલિક પગલાં લેવાની જાણ કરવામાં આવી છે.